નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું gujarati tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર કાળા મરી ખાવાથી થતા કેટલાક અદ્ભુત ફાયદાઓ વિશે વાત કરીશું. તો ચાલો જોઈએ. તો મિત્રો, ઘી અને કાળા મરીનું સેવન કરવાથી સાંધાના દુખાવામાં ઘણી બધી રાહત મળે છે. એટલું જ નહીં, ઘી અને કાળા મરીનું સેવન કરવાથી બ્લડ શુગર લેવલ પણ કંટ્રોલ કરી શકાય છે. કાળા મરીનો ઉપયોગ કફ અને શરદી મટાડવા માટે થાય છે. રાત્રે સૂતા પહેલા ચપટી કાળા મરીને એક ચમચી મધ અને આદુના રસ સાથે ખાવાથી કફ મટે છે. યુનિવર્સિટી ઓફ મિશિગન દ્વારા કરવામાં આવેલા એક અભ્યાસ મુજબ કાળા મરીમાં પિપરિન નામનું કેમિકલ હોય છે, જે કેન્સર સામે લડવામાં મદદરૂપ થાય છે. મહિલાઓમાં સ્તન કેન્સરને રોકવા માટે જો કાળા મરીને હળદર સાથે ખાવામાં આવે તો તે વધારે ફાયદાકારક થાય છે. કાળા મરીમાં રહેલા પિપરિન નામનું તત્વને કારણે શરીરમાં બ્લડ સર્ક્યુલેશન વધે છે. તેનાથી માંસપેશીઓના દુખાવામાં રાહત મળે છે. કાળા મરીનું સેવન કરવાથી શરીરમાં હાઇડ્રોક્લોરિન એસિડ વધુ બને છે, જે પાચનમાં ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. તેનાથી પેટમાં દુખાવો, પેટ ફૂલવું, કબજિયાત, એસિડિટી કે ગેસની સમસ્યામાં રાહત મળે છે. કાળા મરીને ખાંડ અને તેલમાં મિક્સ કરીને ચહેરા પર ઘસવાથી ચહેરા પરની ગંદકી દૂર થશે, જેનાથી ત્વચા એકદમ ચમકદાર બનશે. 2010માં થયેલા એક રિસર્ચ અનુસાર કાળા મરી શરીરની ચરબીને ઘટાડવાનું કામ કરે છે. તે પાચન પ્રક્રિયાને ઝડપી બનાવે છે અને ઓછા સમયમાં વધુ કેલરી બર્ન કરે છે તથા તે શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં પણ મદદ કરે છે. જો તમને માથામાં ખોડાની સમસ્યા હોય તો દહીંમાં કાળા મરી મિક્સ કરીને માથામાં માલિશ કરો. ત્યારબાદ અડધા કલાક પછી તેને પાણીથી ધોઈ લો. તેનાથી માથામાં ખોડો પણ ઓછો થશે અને વાળ ચમકદાર બનશે. જો તમને પેઢામાં સોજો આવવાની અથવા મોઢામાં શ્વાસની દુર્ગંધની સમસ્યા હોય તો તમે પાણીમાં એક ચપટી મીઠું અને એક ચપટી કાળા મરી મિક્સ કરીને પેઢા પર ઘસો, તેનાથી આ સમસ્યા દૂર થશે. કાળા મરીના સેવનથી શરીરમાં સેરોટોનિન હોર્મોન્સ ઉત્પન્ન થાય છે. તે સારા મૂડ માટે જવાબદાર હોય છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે કાળા મરી ખાવાથી થતા કેટલાક અદ્ભુત ફાયદાઓ વિશે વાત કરી. તો જો મિત્રો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.